Breaking News બનાસકાંઠાથી મળી રહ્યા છે. સુઈ ગામના સોનેથ ગામ નજીક અકસ્માત સર્જાયો છે. લક્ઝરી બસ અને ટેન્કર વચ્ચે ટક્કરમાં 3 લોકોએ જીવ ગુમાવ્યા છે. અકસ્માતમાં બસ સવાર 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને આ તમામ ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઊંધી દિશામાં આવી રહેલા ટેન્કરના કારણે આ અકસ્માત સર્જાયો છે. રોંગ સાઈડમાં આવતા બેફામ ટેન્કરે આ ટક્કર મારી હતી. ભયાવહ અકસ્માતમાં બસનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. તો બનાસકાંઠાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ટેન્કર ચાલક જે રોંગ સાઈડમાં આવી રહ્યો હતો અને તેની આ ભૂલની કિંમત 3 લોકોએ જીવ ગુમાવીને ચૂકવવી પડી છે. બનાસકાંઠાના સુઈગામના સોનેથ ગામ નજીક અકસ્માત થયો છે, જેના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. લક્ઝરી બસ અને ટેન્કર વચ્ચે ટક્કરમાં 3 લોકોના કરુણ મોત થયા છે. દ્રશ્યો પરથી અંદાજો લગાવી શકાય છે કે આ ટક્કર કેટલી ભયાનક હતી. વધુ વિગતો લઈશું, સંવાદદાતા અલ્કેશ આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. અલ્કેશ, અકસ્માત સર્જાયો, આમાં ભૂલ તો ટેન્કર ચાલકની દેખાઈ રહી છે. શું આ ટેન્કર ચાલક પકડાયો અને અન્ય કેટલા લોકો ઘાયલ થયા છે?
ફાલ્ગુની, સુઈગામના સોનેથ ગામ નજીક મોડી રાતે ભારતમાલા એક્સપ્રેસ હાઈવે છે તેના પર લક્ઝરી બસ અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતની અંદર 3 જેટલા લોકો છે તે ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા, તો 15થી 20 જેટલા લોકો ઘાયલ બન્યા હતા. જોકે ઘાયલોને 108 મારફતે બાબર થરાદ સહિતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. મૃતકોને સુઈગામની સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ અર્થે ખસેડાયા છે. મહત્વની વાત એ છે કે જામનગરથી રાજસ્થાન તરફ જતી લક્ઝરી બસને રોંગ સાઈડમાં આવતા એક ટેન્કરે ટક્કર મારી હતી અને આ ટેન્કર એટલી જોરદાર ટક્કર મારી હતી કે લક્ઝરી છે તે લક્ઝરી બસ હતી તેનો ઘાટ છે તે વળી ગયો હતો. જો કે મોતની જે કિલિયારીઓ હતી તે પણ ગુજરી હતી અને 3 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જો કે હાલ તો સુઈગામ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ હજુ સુધી જે ટેન્કરનો ચાલક છે તે પકડાયો નથી, જેને લઈને સુઈગામ પોલીસ છે તેને પકડવાની કવાયત હાથ ધરી રહી છે. અને આ અકસ્માતની અંદર 15થી 20 લોકો ઘાયલ છે, તેમની સારવાર છે તે હાલ અલગ અલગ હોસ્પિટલમાં ચાલી રહી છે અને 3 લોકોએ જે જીવ ગુમાવ્યો છે તેને લઈને સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ છે. ફાલ્ગુની.
જી અલ્કેશ, આભાર આપનો માહિતી આપવા બદલ.